ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમરેલી પંદરસો ચોવીસ, બાબરા પંદરસો પંદર, ગોંડલ પંદરસો એક, જામનગર પંદરસો ચાલીસ, મોરબી પંદરસો, જામજોધપુર પંદરસો સોળ, સાવરકુંડલા ચૌદસો એકાસી, જેતપુર પંદરસો એક, ધ્રોલ ચૌદસો સિત્તેર, વાંકાનેર ચૌદસો તોતેર, જસદણ પંદરસો દસ, કાલાવડ પંદરસો દસ, ખાંભા ચૌદસો સત્યોતેર, બોટાદ પંદરસો ને સાઠ. ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય ચાર વાગ્યે અને વીસ મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઝીરો બેના ઘટાડા સાથે એંસી પોઈન્ટ નવ્વાણું સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો પણ એકસો એંસી રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર ચારસો એંસીની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પાંચ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો ઘટીને ચૌદસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર ચોવીસનો વાયદો પણ આડત્રીસ રૂપિયા જેટલો ઘટીને પચીસો એકાવનની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી કે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.